ક્ષેત્રે વિકાસ થાય તો દેશને વિકસિત થતા કોઈ ન અટકાવી શકે અને એટલે જ ગ્રામીણ વિસ્તારોનો કેટલો વિકાસ થયો, ખેડૂતોને ખેતલક્ષી યોજનાઓનો ફાયદો થયો છે કે નહીં તે જાણવા Gujarat First ની ટીમ ગાંધીનગરના ગ્રામીણ વિસ્તારમાં પહોંચી અને ખેડૂતો અને ગામના આગેવાનો સાથે ખાસ ચર્ચા કરી અને જાણવાનો પ્રયત્ન કર્યો કે તેઓ સુધી વિકાસ રથ પહોંચ્યો છે કે નહીં. સાથે જ જાણવાનો પ્રયત્ન કર્યો કે અંત્યોદય સુધી વિકાસ યાત્રા પહોંચી છે કે કેમ.
સર્વત્ર લોકસભા ચૂંટણીનો માહોલ છે અને ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ગયું છે, ત્યારે ગાંધીનગર લોકસભા વિસ્તારમાં જે ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો અને આગેવાનો છે તે Gujarat First સાથે અહીં જોડાયા છે અને ખાસ આ આગેવાનો પાસેથી જાણીશું કે જે પોતાનો ઉમેદવાર કેવો હોવો જોઈએ, વડાપ્રધાન કેવા હોવા જોઈએ. 2024નું લોકસભાનું ઇલેક્શન છે ત્યારે ખાસ અહીં ખેડૂતો અને ગ્રામજનો પાસેથી જાણીશું. જી, આપને પૂછવા માંગીશ કે ખાસ લોકસભા વિસ્તાર છે ગાંધીનગર અને અહીંના સાંસદ અમિતભાઈ શાહ છે, 5 વર્ષ દરમિયાન કેવી કામગીરી રહી, શું કહેશો?
અમિતભાઈ સમગ્ર દેશના અત્યારે ગૃહમંત્રી છે અને એમનો પણ સમગ્ર દેશમાં એમનો પ્રવાસ અને એમના પોતાના વિસ્તારમાં પણ સતત એ પ્રગતિશીલ રહેશે. એમને જે વિસ્તારમાં કામ કર્યા છે, રોડ અને રસ્તા, એને સુંદર તળાવો પણ બનાવેલા છે, ધાર્મિક સ્થળોને પણ એમને સારી સારી પ્રગતિ કરાવી છે, સારા કામો કર્યા છે. અને સાથે સાથે એમને ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં પણ સસ્તા ભોજનના ગરીબનો જમવા માટેની પણ વ્યવસ્થા કરી છે અને સાથે ધાર્મિક સ્થળો અને હોલની વ્યવસ્થા કરી છે, સુંદર રમતગમતના મેદાનો પણ બનાવ્યા છે. એટલે અમિતભાઈને સુંદર એમની કામગીરી દરમિયાન એમના 5 વર્ષની કામગીરી દરમિયાન સુંદર કામો કર્યા છે.
ચોક્કસથી. ખાસ અન્ય એક ગ્રામ્ય ખેડૂત આગેવાન છે, તેમની પાસેથી જાણીશું. જી, ખાસ આપને પૂછવા માંગીશ કે દેશમાં ભારતનો ડંકો વાગી રહ્યો છે, વિશ્વ ગુરુ તરફ દેશ જઈ રહ્યો છે તેવી વાતો થઈ રહી છે, કેવી રીતે જોઈ રહ્યા છો આ વાતને?
દેશ અને દુનિયામાં ભારતનું જે નામ અત્યારે જે પોઝિશન ઉપર છે એ પ્રમાણે કદાચ વિશ્વગુરુ આપણું ભારત દેશ નરેન્દ્ર મોદીભાઈના સાનિધ્યમાં ડેવલપમેન્ટ જે એમનો વિઝન છે એ ધ્યાનમાં રાખતે રાખતે દેશ વિદેશથી લોકો અહીંયા આવશે એવું આપણું ભારત બનશે. સ્વચ્છતાથી લઈને જે ફોરેનમાં જે કલ્ચર હોય છે એ અહીંયા ઊભું થશે. 2047 સુધીમાં આપણા વિદ્યાર્થીઓ જે ફોરેન ભણવા જાય છે કદાચ એ લોકોને અહીંયા ઇન્ડિયામાં આવવું પડશે વિઝા લઈને એજ્યુકેશન માટે. સરકાર દરેક રીતે પ્રયત્નશીલ છે. સાંસદ અહીંયાના અમિત શાહ, એચ એસ પટેલ સાહેબ, એમને જે વિકાસના કાર્યો કર્યા છે, સાથે લોક જાગૃતિનું જે કામ કર્યું છે, એજ્યુકેશન, શિક્ષણ, આ બધું જે આપ્યું છે એ જોતા 100% આપણો ભારત દેશ વિશ્વગુરુ બનશે, એમાં કોઈ મનમેખ નથી.
ચોક્કસથી વિશ્વગુરુ બનશે તેવી ઈચ્છા વ્યક્ત કરી છે. ખાસ તમને પૂછવા માંગીશ કે જે રીતે સરકારી યોજનાઓની વાત હોય કે પછી કેન્દ્રની યોજનાઓની વાત હોય, કેવી યોજનાઓ પહોંચી રહી છે? ખાસ ખેડૂતલક્ષી યોજના હોય, ખેડૂત છો આપ તો શું કહેશો?
ખેડૂતો માટે બહુ સારું કામ કર્યું છે નરેન્દ્ર મોદી સાહેબે. બધાના ખાતામાં 6-6 હજાર રૂપિયા આપ્યા છે. મેડિકલ ક્ષેત્રે પણ સારું 5-10 લાખનો વીમો આપ્યો છે. એટલે મોદી સાહેબની એ કામગીરી બહુ પ્રશંસનીય પાત્ર છે અને આગળ 2024માં જંગી બહુમતીથી 400 પ્લસ થાય એવી શુભકામનાઓ પાઠવીએ છીએ અમે.
ચોક્કસથી. ખાસ તમને પૂછવા માંગીશ કે જે રીતે જમ્મુ કાશ્મીરમાં 370ની કલમ લગાવવામાં આવીને ત્યારબાદ કોઈ પણ આતંકવાદી હુમલો કે આતંકી પ્રવૃત્તિ નથી થઈ, તો આ દ્રષ્ટિને તમે કેવી રીતે જુઓ છો?
મોદી સરકારનું કામ તો બહુ સારું જ છે, પણ હું એટલું કહેવા માંગીશ કે ભાઈ શિક્ષણ ફ્રી થવું જોઈએ અને આરોગ્ય ફ્રી થવું જોઈએ.
શિક્ષણ ફ્રી થવું જોઈએ, આરોગ્ય ફ્રી થવું જોઈએ. ખાસ તમને પૂછવા માંગીશ કે વાત કરવામાં આવે તો રામ મંદિરની, રામ મંદિર દરેક જે ભારતીય હિન્દુઓ હોય તેનું સ્વપ્ન રહેલું છે અને અત્યારે હાલ રામ મંદિર બની ગયું છે, આને કેવી રીતે જુઓ છો? જે ધાર્મિક વિકાસોને કેવી રીતે જુઓ છો?
રામ મંદિર એટલે આપણું સરકારની ઘણી વર્ષોથી એમની માગણી હતી કે આપણી વસ્તીને કે રામ મંદિર બને તો સૌ સારું છે, તો બહુ સરસ બનાવ્યું છે. એ પ્રમાણે પાવાગઢ બી સૌ સારા બનાવ્યું છે. સોમનાથ મહાદેવ છે, સોમનાથ મંદિર એ બી સરસ છે. એ મુજબ આપણે અત્યારે બહુચરાજીનું પણ પ્લાનિંગ ચાલી રહ્યું છે, એ બી સરસ. આપણી ભાજપ સરકારે સારા કાર્ય કરે છે, સારો કામ કરે છે.
ચોક્કસથી સારા કામ કરે છે તેવી અહીં ખેડૂતોને આગેવાનોની વાત છે. ખાસ અન્ય એક જે યુવા છે તેમને પૂછીશું, ખાસ સરકારી યોજનાઓ હોય, કેન્દ્રની યોજનાઓ હોય, જે વિકાસલક્ષી યોજનાઓ હોય, કેવી પહોંચી રહી છે, શું કહેશો તેના વિશે?
જો મોદી સાહેબના એમના જે પાર્લામેન્ટરી બોર્ડ ગણો કે બીજેપી સરકાર સારું કરી રહી છે, પણ એમાં થોડું ઇમ્પ્રુવમેન્ટ કરવાની જરૂર છે. અત્યારે સરકારનું નામ સારું છે, સરકારને અમુક વસ્તુ નીચે સુધી નહીં પહોંચી શકતી સરકાર, પણ એમના થ્રુ જે કર્મચારીઓ નિયુક્ત કરેલા છે, અત્યારે ગણતરી એવી બેસે છે કે થોડું ઘણું એમનામાં એરર રહી જાય છે. તો સરકારને એક ટકોર કરવા માંગીશ કે જે કર્મચારીઓના જે કામ છે એ ઝડપી થોડા કરાવવા. એ હું એક્ઝામ્પલ આપું કે અત્યારે જે શાહપુર ગામમાં કે આજુબાજુના બધા ગામોમાં કે જમીનમાં વેરિએશનમાં કે જે જમીન ખેડૂતોને તકલીફ પડે છે અત્યારે, કે એના સુધારા પાત્ર ની બધી તકલીફ પડે છે, પણ અધિકારીઓ શું કરે છે એ ખ્યાલ નહીં આવતો. એટલે મેસેજ તમારા થ્રુ હું પહોંચાડવા માંગુ છું કે અત્યારે જમીનના પ્રશ્નો છે ઘણા બધા છે, કે સરકાર તો એનું કામ કરે છે, પણ એના અંડરમાં જે કર્મચારીઓ નિયુક્ત કરેલા છે ને, તો એ લોકો એમનું કામ સરળ રીતે કરતા નથી. ખેડૂતોને વારંવાર ધક્કા ખાવા પડે છે. એના લીધે શું થાય છે કે સરકારનું નામ ખરાબ થાય છે. એટલે અધિકારીઓને મારે એક વસ્તુ કહેવા માંગવું છે કે મોદી સાહેબ એમને નહીં પહોંચી વળે, પણ અધિકારીઓને જાગૃત થવાની જરૂર છે કે ખેડૂતોના પ્રશ્નો સોલ્વ કરે અને સરકારનું નામ બગાડવાનો ધંધો ના કરે.
ચોક્કસથી, તો આ હતા ગાંધીનગર લોકસભા વિસ્તારના ખેડૂતો અને ગ્રામ્યજનોના આગેવાનો, જેઓ વિકાસના કાર્યો તો થઈ રહ્યા છે, પરંતુ કેટલાક ક્ષેત્રમાં જે વાત કરવામાં આવે તો સરકારી યોજનાઓ, કેન્દ્રની યોજનાઓ મળી રહી છે, પરંતુ જે નીચલા જે અધિકારીઓ સુધી જે કામગીરી થવી જોઈએ તે કામગીરીમાં ચોક્કસ ક્યાંક સુધાર લાવે તેવી સરકારને જે રજૂઆત કરવામાં આવી છે. કેમેરામેન નરેશ રાજોરા સાથે સચિન કડિયા, Gujarat First, ગાંધીનગર.